જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને તમે જો આ વિડીયોમાં ન હોય તો વિડીયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. અને જોઈ લ્યો મિત્રો, આ તારીખ છે આજ દસ સપ્ટેમ્બર બે હજાર ને ચોવીસ. અને જોઈ લ્યો, આજે આપણે કપામાં પાણી ચાલુ કર્યું છે. આપણે ખાતર નથી નાખતા, આપણે એમ નામ ખાલી પાણી ચાલુ કર્યું કરેલું છે. જોઈ લ્યો તમે, તમને દેખાય આ આપણો કપા છે અને આમાં અત્યારે આપણે પાણી ચાલુ કર્યું છે. ડ્રીપ છે પણ તો એ ડ્રીપમાં અત્યારે નથી પાવું કીધું. એક વખત અત્યારે જો આ તળિયા પડી ગયા છે તો આપણે પાટલામાં પાણી પાઈ દઈએ. એટલે જોઈ લ્યો, આ એક મૂકીને એકમાં અત્યારે પાટલામાં પાણી ચાલુ કરેલું છે આપણે. અને જોઈ લ્યો, આમાં આકણે નાકું પૂગી ગયું છે અને કપાઈ જોઈ લ્યો, હું તમને દેખાડું ચાલુમાં ને ચાલુમાં. જોઈ લ્યો, આ આપણો કપા છે અને આપણે જોઈ લ્યો અહીંયા પાણી ચાલુ કરી વેર્યું છે, બરોબર. જોવા એટલે આ બે નાકામ જાય છે, એક આવડા છેલ્લા નાકામાં અને એક આ નાકામાં. રેડી, જોઈ લ્યો, આજે આપણે પાણી ચાલુ કર્યું છે કપામાં. ખાતર તો કંઈ નાખ્યું નથી આપણે. જોઈ લ્યો, આ બિયારણ છે atm. અને જોઈ લ્યો, આમાં બધે તમે ફૂટ પણ જોઈ શકો છો. જોઈ લ્યો આ રેડી. હા, તો જોઈ લ્યો મિત્રો, આજે કેટલું પાણી પીવે છે તે આપણે વિડીયો બનાવશી. બાકી જોઈ લ્યો, અત્યારે આપણે આમાં પાણી ચાલુ કર્યું છે અને ખાતર અત્યારે નાખ્યું નથી, કેમ કે આપણે જો ડ્રીપમાં ચડાવ્યું હતું અને ખાતર આપણે નાખેલું છે. અને એટલે મિત્રો, હવે આ બે નાકા પી ગયા છે અને પછી આપણે આ બે નાકામાં પાણી મૂક્યું છે. જોઈ લ્યો, અત્યારે ઓલા નાકામાં અને આ નાકામાં પાણી જાય છે અને ઓલા બે પાઈ દીધા. અત્યારે આપણે તો એક મૂકીને પહેલાં હું પાણી કાઢી નાખવું છે અને પછી પાછું છે ને મૂકેલા પાટલા રહ્યા ને એ પછી આપણે પાવા તો છે જ, તે મૂકેલા પાઈ દેવા છે આપણે, બરોબર. અને પછી જોઈ લ્યો, આ થોડાક દી પછી જ્યારે વિડીયો બનાવું ત્યારે તમે જોઈ લેજો આ કપા કેટલો લાઇટમાં આવી ગયો છે ત્યાં. જોઈ લ્યો, આ બેમાં અત્યારે પાણી મૂક્યું છે. તો આમાં થોડુંક ઓછું રાખ્યું છે, ઓલામાં વધારે રાખ્યું છે. હા, તો બસ મિત્રો, આ વિડીયોમાં એટલું. તે વિડીયોને લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. હાલો તો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. બધાને જય માતાજી.